કે બે હજાર બારથી અમારા કને આ આવે છે, જેમને વોટ જોતા હોય તાર. હવે પેટા ચૂંટણી આવે છે ધારાસભ્યની, હવે વોટ લેવા આવે એના પહેલો અમારે રોડ આવે, એ વોટ લેવા આવે છે. બાકી અહીં અમને જોવા આવતા નથી અત્યારે.
આપણા દેશને આઝાદી મળ્યાને દાયકાઓ વીતી ગયા છે, પરંતુ આજે બનાસકાંઠાના વાવ તાલુકાનું એક એવું ગામ છે જે ગામ દાયકાઓ વીતવા છતાં પણ પાકા રસ્તાથી વંચિત છે. આ ગામના લોકો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે, પરંતુ તંત્ર અને નેતાઓએ કરેલા વાયદાઓ આજ દિન સુધી પૂરા થયા નથી. કેવા હાલ છે આ ગ્રામ્યજનોના અને કેવી યાતનાઓ સહન કરી રહ્યા છે આ ગામના લોકો. સરહદી વિસ્તાર વાવ તાલુકાનું એટા ગામ. આ ગામમાં આવવા જવા માટે પાકો રસ્તો આજ દિન સુધી બન્યો નથી. ગામના લોકો આ કાચા રસ્તે જ ચાલવા આજે મજબૂર છે. વાવ તાલુકાના એટા ગામ જવા માટે એટા ગામની પ્રાથમિક શાળાથી ત્રણ કિલોમીટર જવું પડે છે. જોકે આ ત્રણ કિલોમીટરનો કાચો માર્ગ છે અને પાકો રોડ બનાવવા માટે બે હજાર બારથી આજ દિન સુધી અનેકવાર ગામ લોકો રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ ગામના લોકોની વાતો નેતાઓએ સાંભળી તો ખરી, પરંતુ નેતાઓના વાયદા આજ દિન સુધી પૂરા થયા નથી. ચૂંટણી ટાણે ગામ લોકોને નેતાઓ યાદ કરે છે, જે બાદ ફરી ગામમાં પાછા ફરીને જોતા નથી અને ગામના લોકોની સમસ્યાઓ જૈસે થે તેવી પરિસ્થિતિમાં જોવા મળે છે. ચોમાસામાં આ ગામ લોકોની હાલત અત્યંત દયનીય સ્થિતિમાં જોવા મળે છે, કારણ કે ચોમાસામાં આ માર્ગ પર ચાલી શકાતું નથી અને સ્કૂલના બાળકોને પણ ટ્રેક્ટરમાં બેસાડીને શાળા સુધી ગામ લોકો મૂકવા માટે અને લેવા માટે આવે છે. આ ગામમાં જો કોઈ આકસ્મિક બીમાર પડે તો એકસો આઠ પણ ગામમાં જઈ શકે તેવી પરિસ્થિતિ નથી. જોકે આવી દયનીય સ્થિતિમાં જીવતા લોકોને વેદના આજ દિન સુધી તંત્ર સમજીને તેના નિરાકરણ માટે કોઈ જ પગલાં લીધા નથી. એક તરફ દેશ ચાંદ અને મંગળ ગ્રહ પર પોતાની સફળતાના શિખરો સર કરી રહ્યો છે અને દેશમાં મેટ્રો ટ્રેનના પ્લાન્ટ બની રહ્યા છે, પરંતુ આઝાદીના આટલા દાયકાઓ વીતવા છતાં આજ દિન સુધી આ ગામમાં પાકો માર્ગ બનાસકાંઠા તંત્ર કરી શક્યું નથી. ત્યારે આ ગામ લોકો આજે એ જ દુખિયારી પરિસ્થિતિમાં જીવન જીવવા માટે તંત્રના પાપે મજબૂર બન્યા છે. જો કે આજે ગામ લોકોને આ પાકો રોડ બને અને તેમની સમસ્યાઓ દૂર થાય તેવી આશાઓ છે. ત્યારે તંત્ર અને નેતાઓ ક્યારે આ ગામમાં પહોંચે છે અને નેતાઓએ કરેલા વાયદાઓ અને તંત્ર સમક્ષ કરેલી રજૂઆતો પૂરી થાય છે તે જોવું રહ્યું.
વાર વાર વિનંતી આપણી તંત્રને ને સરકારને કરેલી છે, કોઈ અમારી રાડ સાંભળતા નથી કે બે હજાર બારથી અમારા કને આ આવે છે, જેમને વોટ જોતા હોય તાર. પછી આ રસ્તે કોઈ હેડીને આવતા નથી ને રસ્તે આવી અમારો ત્રણ કિલોમીટરનો રસ્તો અમારે પાસ થઈ ગયો હતો, પાસ થઈ ગયો હતો ને ત્યાં જઈને આ થયું. હવે પેટા ચૂંટણી આવે છે ધારાસભ્યની, હવે વોટ લેવા આવે એના પહેલો અમારે રોડ આવે, પછી વોટ લેવા આવે. અમારે આ હો વાંટિયા છે. વાર વાર અમારી આ વિનંતી
બહિષ્કાર કરવાનો છે, વોટ જવાનું જ નથી.
નથી.
એટા લાલપરાના આ હો વાંટિયા છે.
અમારે આ હો વાંઢિયા એટાના અને લાલપુરાના છે, એટલે અમારે હાલને વોટિંગ કરવા જવાનું નથી. આ હવની અમારે વિનંતી આ છે ને ભાઈ બધાને,
ના, બધાય નહીં, બધાય વોટ કરવાના નથી.
આ બધાની રાડ એક જ ને કે આ રસ્તાની વાર વાર આપણે આપેલી ને.
હા. આપેલી હોય.
અત્યારે હાલમાં નવા સરપંચનું લેટર આપેલું છે, અમારે પોપટજી છે, અહીં ભાઈ આંબો ભાઈ છે ને એટા, એટલે આ બેને અમે આ નવાની રજૂઆત કરેલી છે.
સરપંચે વળીને એકેય તાક્યો નથી બે ગામમાં માહિતી. હા
એ વોટ લેવા આવે છે, બાકી અહીં અમને જોવા આવતા નથી. અત્યારે ગામનો ગામનો આગેવાન બનાવવા માટે શું હોય છે કે ગામનો રાજા કહેવાય છે, એમને રજૂઆત સાંભળવાની હોય છે, એમને જોવાની ચારેય દિશાઓ હોય છે કે કેવી તકલીફ છે, શું છે, રસ્તાનું છે, ઘરનું છે.
હા, કે કોઈ અધિકારી કોઈ જોવા આવ્યો નથી.
આવી રીતે રજૂઆત અમારી કોઈ સરકાર કે તંત્રે સાંભળી નથી. અમે આરી વિનંતી છે, ને સાંભળે તો આની અમે રજૂઆત આગળ કરશે.
ચૂંટણીનો બહિષ્કાર કરશે.
હા.